Surendranagar -વઢવાણ રોડ પર સ્થાનિક લોકોએ અને મહિલાઓએ રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો. વઢવાણ મૂળચંદ રોડ પર આવેલા રહેણાંક વિસ્તારમાં પીવાનું પાણી, રોડ ગટર અને સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા લોકોનો વિરોધ છે. જો કે સુરેન્દ્રનગરમાં દ્રશ્યો નવા નથી, દર અઠવાડિયે આ પ્રકારનો વિરોધ થતો રહે છે. તેનો મતલબ એમ થયો કે પ્રાથમિક સુવિધાઓ માટે પણ એ ચાહે યુવાન હોય કે પછી વૃદ્ધ હોય, તમામે પોસ્ટર હાથમાં રાખીને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનેલી અને એ મહાનગરપાલિકાના સત્તાધીશોને યાદ દેવડાવવું પડે છે કે તમે ત્યાં અમારી સેવામાં બેઠા છો અને અમને પ્રાથમિક સુવિધા આપો, અને પ્રાથમિક સુવિધા આપીને તમે ઉપકાર નથી કરતા, એ તમારી ફરજ છે. શ્રદ્ધા હોટલ પાસે આ તમામ રહીશો રસ્તા પર બેસી ગયા. ચક્કાજામ કરતા રોડની બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો થયા. અનેક વખત રજૂઆત કરી, આખરે ધીરજ ખૂટી અને કોર્પોરેશન સામે ગુસ્સો ઠાલવ્યો.
આખું સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના રહેવાસીઓ અત્યારે ભગવાન ભરોસે છે. તેથી તંત્રને અમે તાત્કાલિક ધોરણે આ લોકોને ન્યાય આપે, એટલે કે આ લોકોની જે પ્રાથમિક સુવિધાની માંગણી છે એ પૂર્ણ કરે એવી સ્પષ્ટ માંગીએ છીએ.